GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
હેયાંશ ઓરલ કેન્સર હોસ્પિટલ એ 5 વર્ષ પૂર્ણ કર્યા. ગુજરાતમાં મોઢા અને ગળાના કેન્સર કેસેસમાં ચિંતાજનક વધારો. ઓરલ કેન્સર સામે વહેલા નિદાન અને નિવારક આરોગ્યસંભાળ ઝુંબેશ એ સમયની જરૂરિયાત છે: ડો. સ્મિત.એ. દેસાઈ. આજે વૈશ્વિક સ્તરે મૌખિક કેન્સરના કેસેસમાં ભારતમાં જ 30% કેસેસ છે, જે ગ્રામીણ અને ઓછી આવક ધરાવતા લોકોમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે અને ઘણીવાર એને એડવાન્સ સ્ટેજમાં મોડેથી શોધી કાઢવામાં આવે છે, જેના કારણે દર્દીની બચવાની શક્યતા ઓછી થાય છે.
મારું નામ ડૉક્ટર સ્મિત દેસાઈ છે. I'm practicing oral cancer surgeon Maninagar. અત્યાર સુધીમાં આપણે 2000થી વધારે ફેમિલીને ટચ કર્યા છે, એટલે કે એ દર્દીઓને આપણે ઓપરેશન ટેબલ ઉપર સાજા કર્યા છે. અને કેન્સર અવેરનેસ પ્રોગ્રામ લગભગ અમે લોકોએ 150થી વધારે કર્યા છે, કે જેમાં prevention is better than cure sort of એ જ કન્સેપ્ટથી કે કેન્સર ન થાય એના માટે શું કરવું જોઈએ એ આપણે કરીશું. બાયોપ્સી એટલે એક ડાયગ્નોસ્ટિક ટૂલ જ છે. જેમ આપણે એક્સરે કરાવવા જઈએ છીએ, જેમ બ્લડના રિપોર્ટ કરાવવા જઈએ છીએ, આપણે એ જ રીતે એને લેવું જોઈએ. કોઈ પણ બાયોપ્સી એટલે ડાયગ્નોસ્ટિક વસ્તુ છે અને દર્દીએ કે કોઈ એ જ રીતે સમજવું જોઈએ કે આ વસ્તુ એક ડાયગ્નોસ્ટિક વે જ છે ને ડાયગ્નોસ્ટિક વેમાં જ લેવાની છે. જેમ આપણે બ્લડ રિપોર્ટ કરાવીએ, ડાયાબિટીસનું ચેક કરાવીએ, જેમ બાયોપ્સી કરાવવા માટે જો ડૉક્ટર, જે તે ટ્રીટિંગ ડૉક્ટર તેમને કહેતા હોય તો વન should go ahead. Biopsy થી રોગ કદી વધે નહીં. એક મિથ છે કે બાયોપ્સી કર્યા પછી વધી ગયો, એવું નથી હોતું. બાયોપ્સીથી ડાયગ્નોસિસ થશે અને એના પછી એની ટ્રીટમેન્ટ થશે. તો એમાં કોઈ પણ એવું ન રૂજાતું ચાંદુ કે જે દુખતું નથી અને 21 દિવસથી વધારે છે, you just go and visit your doctor. Second one, કોઈ પણ એવા ડાઘા કે જે ઇઝીલી સ્ક્રેપેબલ નથી અને એ 2-3 વીકથી વધારે છે. થર્ડ વન, જીભમાં મોબિલિટી ઓછી થઈ જવી, તમારી જીભ બહાર આવતી અંદર આવતી ઓછી થઈ જવી. ચોથી વસ્તુ, અવાજ ગહેરો થઈ જવો, બદલાઈ જવો. પાંચમી વસ્તુ, સડન મોઢું બંધ થઈ જવું, દાંત નાનું થઈ જાય, ફાઇબ્રોસિસ થઈ ગયું અને મોઢું બંધ થઈ ગયું. છઠ્ઠી વસ્તુ, ગાંઠ થવી ગળાની અંદર કોઈ પણ જગ્યાએ અને એ વધવી. ઓલ ઓફ સડન વેટ ઉતરી જવું 10એક કિલોથી વધારે અને અવાજ, થૂક ગળવામાં કે બોલવામાં કે એમાં કોઈને તકલીફ પડે તો those are the seven signs you just need to understand.